હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે Diwali Special નાસ્તા માટે નાળિયેરના મીઠા ખાખરા બનાવીશું. તમે અનેક ફ્લેવરના khakhra ખાધા હશે, પણ શું તમે ક્યારેય નાળિયેરના khakhra ખાધા છે? આ ખાખરાનો ટેસ્ટ એકદમ બિસ્કિટ જેવો જ હોય છે, જેથી નાના બાળકોને પણ આ khakhra ખૂબ જ ભાવશે. તો હવે બાળકોને બહારના બિસ્કિટ આપવાની જગ્યાએ આ khakhra તમે બનાવી શકો છો. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવા મીઠા ખાખરા બનાવવાની શરૂઆત કરીએ. નાળિયેરના મીઠા ખાખરા બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લેશું. અહીંયા આપણે રોટલી માટે જે લોટ વાપરીએ તે જ લોટ લેવાનો છે. હવે તેની સાથે જ તેમાં 1થી 1.5 કપ જેટલું નાળિયેરનું ઝીણું ખમણ, 1.25થી 1.5 કપ જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ થોડું વધુ ઓછું તમારી ગળાશ પ્રમાણે તમે લઈ શકો છો, પરંતુ મિનિમમ 1.25 કપ જેટલી ખાંડ તો ઉમેરવી જ. અને હવે લાસ્ટમાં તેમાં 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને આ ઘીને બધી જ વસ્તુ સાથે, એમાં પણ ખાસ કરીને લોટ સાથે સરસથી મિક્સ કરી લેશું. લોટ સાથે જો ઘી સરસથી મિક્સ ન થાય તો બે હાથ વડે સરસથી ચોળીને પણ તમે ઘીનું મોણ લોટમાં આપી શકો છો. ઘી ઉમેરવાથી આપણા khakhra એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે લોટમાં ઘીનું મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે, એટલે કે લોટમાં આ રીતે મુઠ્ઠી વળી જાય એ રીતનું એટલું આપણે મોણ આપવાનું છે. આ રીતે મોણ અપાઈ ગયા પછી હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે khakhra માટેનો લોટ બાંધીશું. અહીંયા આપણે જે રીતે રોટલીનો લોટ બાંધતા હોઈએ તેનાથી થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. તો ચાલો ફટાફટ આ ખાખરાનો લોટ બાંધી લઈએ. તો આ રીતે થોડો કઠણ એવો લોટ બંધાઈને તૈયાર થઈ જાય ત્યાર પછી હવે આપણે આ લોટને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી લોટમાં સરસથી કૂણપ આવી જાય. 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને લોટને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે તે પહેલાં કરતાં થોડો સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે હાથને થોડો ઘીવાળો કરીને લોટને સરસથી એકવાર મસળી લેશું. લોટ સરસથી મસળાઈ જાય ત્યાર પછી તેને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી તેમાંથી એક ભાગ હાથમાં લઈ તેમાં તેને આપણે એક સરખા નાના નાના ભાગમાં ડિવાઈડ કરીશું, જેથી આપણે khakhra માટેના લુવા તૈયાર કરી શકીએ. અહીંયા આપણે જે રીતે રોટલીના લુવા તૈયાર કરીએ એ જ સાઇઝમાં આપણે આ ખાખરાના લુવા તૈયાર કરવાના છે.
આ રીતે બધા લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી એક લુવો લઈ તેને કોરા લોટથી કોટ કરી લઈશું. અહીંયા આપણે લોટમાં દળેલી ખાંડ ઉમેરી છે, જેના લીધે લોટને કોરા લોટથી કોટ કરવો ખૂબ જ જરૂરી છે. જો લુવાને આપણે કોરા લોટથી કોટ નહીં કરીએ તો તે પાટલી વલણમાં ચોટશે. તો લુવાને સરસથી કોરા લોટથી કોટ કરી આપણે khakhra વણીશું અને khakhra વણતી વખતે પણ જો જરૂર લાગે તો ફરીથી તેના ઉપર કોરો લોટ લગાવી દેવો અને આપણે જે રીતે રોટલી વણીએ એ જ રીતે આ khakhra વણીશું. પરંતુ khakhra આપણે એકદમ પાતળા વણવાના છે. જેમ આપણા khakhra પાતળા હશે એટલા જ khakhra ખાવાની ખૂબ જ મજા પડશે. તો એકદમ પેપર જેવા પતલા આપણે khakhra વણીને તૈયાર કરીએ. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ ખાખરો એકદમ પતલો વણાઈને તૈયાર થયો છે. ખાખરો હાથમાં લઈએ તો પાછળથી આંગળી પણ દેખાય છે. તો હવે આ ખાખરાને આપણે સાઈડમાં એક પ્લેટમાં રાખી દઈશું અને આ જ રીતે બીજા khakhra પણ વણીશું. 2-3 khakhra વણાય ત્યાર પછી આપણે આ ખાખરાને શેકવાની શરૂઆત કરીશું, જેથી આપણે ખાખરાને એકસાથે શેકી શકીએ. હવે ખાખરાને શેકવા માટે અહીંયા મેં એક તવી ગેસ ઉપર ગરમ મૂકી છે. આ તવી થોડી ગરમ થઈ જાય ત્યાર પછી જ તેના ઉપર આપણે ખાખરો ઉમેરીશું. હવે આ ખાખરાને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ 1 મિનિટ માટે પાકવા દેશું, જેથી એક સાઈડેથી ખાખરો સરસથી પાકી જાય. અને 1 મિનિટ પછી એકદમ હળવા હાથે તવેથાની મદદથી આ ખાખરાની સાઈડ ચેન્જ કરીશું. આ ખાખરાની અંદર ખાંડ હોય છે, એટલે પહેલી વખત જ્યારે આપણે ખાખરાની સાઈડ ચેન્જ કરીએ ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું, નહીં તો ખાખરો તૂટવાની શક્યતા રહે છે. હવે સેમ એ જ રીતે બીજી સાઈડ પણ આપણે ખાખરાને 1 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ પકાવીશું અને ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીને ઉપરની સાઈડે આપણે એકદમ થોડું એવું ઘી લગાવી દઈશું. અને ત્યાર પછી ખાખરાની સાઈડ ચેન્જ કરી ઉપરની સાઈડથી થોડું થોડું પ્રેસ કરતા જઈ ખાખરાનો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે ખાખરાને પકાવીશું. આ khakhra જ્યારે પાકતા હોય ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ અને આ ખાખરાને સતત દબાવતા દબાવતા શેકવાની જરૂર નથી. તેને વચ્ચે થોડીક થોડીક વખતે પ્રેસ કરતું જવું અને તેની સાઈડ ચેન્જ કરતી જવી. આ રીતે ખાખરાને આપણે શેકીશું એટલે આપણા khakhra એકદમ મસ્ત થશે. અને આ khakhra જ્યારે શેકાતા હશે ત્યારે સાઈડમાં તમે બીજા khakhra પણ વણીને તૈયાર કરી શકશો. એ રીતે તમે ઝડપથી થોડા સમયમાં વધારે khakhra પણ બનાવી શકશો. તો થોડીવાર ખાખરાને શેક્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ ખાખરાનો કલર ચેન્જ થવા લાગ્યો છે.
khakhra નો કલર ચેન્જ થવા લાગે ત્યાર પછી પણ khakhra ને હજી થોડી વાર માટે પકાવીશું અને આ રીતે થોડો ડાર્ક ગોલ્ડન કલર khakhra નો આવી જાય એટલે સમજવું કે khakhra પાકી ગયા છે. આ khakhra ચડી જશે ત્યારે તે ક્રિસ્પી નહીં થાય, તે ઢીલા જ રહેશે, પણ khakhra ઠંડા થશે ત્યાર પછી તે ઓટોમેટિક જ કડક થઈ જશે, કેમ કે khakhraમાં ખાંડ હોવાના લીધે તે ગરમ હશે ત્યારે સોફ્ટ જ રહેશે. હવે આ khakhraને કોઈપણ જાળીવાળા વાસણમાં આપણે કાઢી લેશું, જેથી બધી જ વરાળ બહાર નીકળી જાય અને khakhra આપણા એકદમ ક્રિસ્પી તૈયાર થાય. તો હવે આપણે આ જ રીતે બાકીના બધા જ khakhra શેકીને તૈયાર કરી લઈશું. આપણા બધા જ khakhra શેકાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં જો તમે રેગ્યુલરલી મારા વીડિયો જોવો છો અથવા તો પહેલી વખત જ મારો આ વીડિયો જોવો છો અને વારંવાર તમે મારા વિડીયોઝ જોવા ઈચ્છતા હોવ અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ khakhra શેકાઈને તૈયાર થઈ ગયા છે. khakhra ઠંડા થયા પછી તમે જોઈ શકો છો કે આપણા આ khakhra કડક પણ થઈ ગયા છે અને હવે કેવા ક્રિસ્પી અને સોફ્ટ થયા છે તેના માટે khakhraને આપણે કટ કરીને જોઈએ, એટલે કે તેના ટુકડા કરીએ તો પણ તમે જોઈ શકો છો કે આ khakhra કેટલા મસ્ત સોફ્ટ અને ક્રિસ્પી તૈયાર થયા છે. જોઈ શકો છો કે આ khakhra મોઢામાં નાખતા જ પાણી થઈ જાય તેટલા મસ્ત સોફ્ટ બન્યા છે અને આ khakhra એટલા ટેસ્ટી બને છે ને કે તમે તમારા બાળપણમાં જે પહેલાં નાળિયેરવાળા બિસ્કિટ ખાતા ને તે બિસ્કિટની યાદ અપાવી દેશે. આ khakhraને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1થી 1.5 મહિનો માટે સ્ટોર કરી શકો છો અને ટ્રાવેલિંગમાં પણ આ khakhra લઈ જવા ખૂબ જ સહેલા પડે છે. તો હવે તમે પણ આ એકદમ ટેસ્ટી એવા khakhra ઘરે જરૂરથી બનાવજો. આ khakhra નાના મોટા સૌને ભાવશે. બાળકોને બહારના બિસ્કિટ આપવાની જગ્યાએ તમે આ khakhra આપશો ને તો તેને પણ ખાવાની ખૂબ જ મજા પડશે. અને જો આ khakhraમાં તમે થોડો ચોકલેટ પાવડર એટલે કે કોકો પાવડર ઉમેરશો તો ચોકલેટ ફ્લેવરના બિસ્કિટ તૈયાર થશે, જે બાળકોને ખૂબ જ ભાવશે. તો તમને આ મીઠા નાળિયેરના khakhra અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.